કહેવાનો મારો મિનિંગ જ્યાં પ્રેમ હોય હોયને આ પરમેશ્વરને બાપુ પ્રગટ થવું પડે લખી લેજો અને હું તો એમ કહું છું મારી હારે નહીં આખી દુનિયા અરે બાપુ જગતમાં પ્રેમ કરજો પછી અમીર હોય કે ગરીબ હોય ગરીબ હોય ને વધારે પ્રેમ કરજો મારો નાથ ડબલ કરી દે હા હું તો અત્યારે આય પોઈ ગયો છું ને પણ બાપુ અમારે મારા શત્રુભાઈ મારી હારે આવ્યો છે પૂછો અહીંયા એમના વડનગરમાં બાપુ હાવ મજૂર વસ્તી છે પણ અહીંયા બાપુ પ્રોગ્રામ નું મને કે ને એટલે હું ઉઘાડા પગે જવું કે આવડા ઝોપડા એ મને ભોજનમાં ન બોલાવ્યો તો હું અહીં સુધી પહોંચ્યો જ નહોતો એમનો પેલા ઉપકાર માનવો પડે કે ઈવડા મને સ્ટેજ સુધી પુગાડ્યો છે અત્યારે હારા હારા ફોન આવે અમે કહી કે ભાઈ હું આ જગ્યાએ જવું છું કે એમાં ઉન્નતિ ન થાય અમારા જેવાની જગ્યામાં આવો તો ઉન્નતિ થાય મેં આમને જ કરી છે તમે તો અત્યારે સોંટ્યા છો હું તો હારા હારા કહી દઉં મારે જ્યાં કોઈના ઘરે ખાવા જવું છું મારે ભગવાનની દયા છે લગભગ બધા મારા ઘરે આ બધા મારે અહીં આવી ગયા પૂછો અમારા હીમતભાઈ બેઠા મારા ઘરે આવી ગયા વાહન મકાન રૂપિયા જમીન દીકરા વહુ વાહન બધુંય બધુંય ગાયું ભેંસું ઘોડા બધુંય છે કાઈ ઘટતું નથી અને ઓલ્યો દેને તેદી ભૂખ ભાંગે બે હાથવાળા શું મને દેવાના હતા ભલા મારા પણ મારું દિલથી ભજન હોય ને બાપુ એમાં તમે નો આંગળી મૂકી એકો કારણ કે હું તો આ મારા હાટુ મથું છું આ તો ગંગા હાલી જાય પીવો નો પીવો તમારી મોજ

પછી હુઈ જાય કે આ તો ઓલો લુખે છે એને ત્યાં બટકુ રોટલો નાખ્યો છે કૂતરાને ખબર પડે છે રામ આપણને જોઈને બાપુ કુતરું આમ આય ગળા સુધી ઊભું ન થઈ જાય કે મારો ધણી આવ્યો બાપુ આનું નામ પ્રેમ કહેવાય બાકી તો રૂપિયાવાળાને તો આખી જગત સલામો મારે છે ઝોબડામાં રહેતા હોય ને બાપુ ગરીબ માણસો છે ને એન પર કોક દીક મારો નાજ જો અપાવે ને તો કાંઈક આપી જો એક પાંચ રૂપિયા નું પારલે આપશો ને તમે પૈસાની પથારીઓમાં છો એટલે તમને ખબર નથી બાકી ઝોપડામાં બાપુ ઘડા લુગડા વગી છોકરા રમતા હોય ને એને પારલે ની ખબર નથી પારલે શું કેવાય એને એક પાંચ રૂપિયા નું પારલે આપો ને એના બાપુ પેટમાં જાય ને અને એની આતડી જે દુવા દે ને એ કોઈ નો દઈ શકે રામ કરવાની જરૂર આ છે બાકી આ પૈસા વાળા એને સલામ મારવી પડે આપણે આપણા ગામ નો આપણને નો ખબર હોય ત્યાં ચમ ભેગા કર્યા પણ નડે એવું હોય નો હોય સલામ અરે અમારા ભાઈ વાત થાય મનમાં મનમાં ઘણું થાતું કે પેટ અમારે ત્યાં ચમ ભેગા કર્યા છે બાકી બાપુ જે એ હાતળી ગરીબ માણસની હાતળી જે દુવા દે ને એ તમને આ દુનિયામાં ન્યાલ કરી દે મેં હમણાં કીધું ને એ મેં ધોકા જ પસાડ્યા કંઈ સારું કામ નથી કર્યું પણ ગરીબ માણા હું ખટારો આંકતો ને કોઈ ગરીબ માણા મારી પાસે આવે ને અને એમ કે મેં ખાધું નથી એને કાયદેસર બાપુ લોજમાં લઈ જઈએ અને લોજવાળાને કહું કારણે બિંદાસ ઘી ગોળ પાપડ રોટલી રોટલા જે જોઈને અને પ્રેમથી ખવરાવજી બિલ હું દઈ દઈ મારો ત્રણસો રૂપિયા પગાર હતો તમને જે લાગતું હોય હજી મારા શેઠિયા જીવે છે તમે આવો હું તમને પુરવાર કરી દઉં ત્રણસો રૂપિયા મારો પગાર એક મહિનો ખટારો આંકું ને મને ત્રણસો રૂપિયા મળતા હતા પણ તોય ગરીબ માણા કોક હોય ને બાકી કરોડપતિ ને કોઈ દી મેં સલામ મારી જ નથી કોઈનું મેં સાંભળ્યું હારા હારા ને ધોકાવી નાખ્યા અને નો પગાઈ પછી માર ખવું પણ બાપુ સાહેબ નો કહું સલામ નો કરું એ વાત આપણા લોહી આવે જ નહીં બાકી ગરીબ તો બાપુ છે ને બીજા મને દેખાડે કોઈ ગરીબ માણા તમારી પાસે આવે ને તો તમે મને ભાળો ને એટલે એમ કે અમારી પાસે નથી ઓલો રહ્યો ને એની પાસે જા અને મારી પાસે મોકલે અને બાપુ મેં એવા આ તો કહેવાય નહીં આવું એ મારા માટે મેં કર્યું છે પણ મારો કહેવાનો મિનિંગ કે એ મેં કર્યું છે ને એટલે હું આટલે સુધી શું તમે કોઈ ગરીબ માણાની આંતળી ઠારજો બાપુ જિંદગીમાં કોઈ દી તમને મારો નાથ કોઈ દી મોળા નો પડવા મારો હિસાબ એ જ કે સારું કોક મેં કીધું એમ આપણે બાપુ ખાઈ પીને આનંદ કરી છે બાકી તો તમે જુઓ ઝૂપડામાં રહેશે ને પંખો નથી લાઈટ નથી ફ્રીજ નથી ખાટલો નથી ગાડલું નથી બારી બારણા નથી તોય બાપુ હિલોળા કરે છે અને એમાં બાપુ આ હાથેમ માઠેમ ક્યાં દિવાળી આ દિવાળીનો તહેવાર છે મેં તો મારા દીકરાને મારા દીકરાને મેં કીધું મેં કોલે ઝૂંપડામાં રહે ને એને મેં થોડાક પાંચ સો ફટાકડા ફટકાટા આવજે મેં મારા દીકરાને કીધું એમને દિવાળીનો શોખ નો હોય હા નકરા બજારા કપડા વગીરના હોય તો એ મારા તમારા છોકરા ફોડતા હોય ઈ બજાર આમ તાકી રહ્યા આવું શું કરે બાકી આ સીઆઈ સીટીમાં પૈસાવાળાના છોકરા હોય ને એ બાંયા બાંયા રૂપિયાના ફટાકડા લાવે પણ ફોડી નો કે ફોડવા હાડુ સુપડામાં હાક રહે ઓલે અમને પૈસા આપ્યા છે ભગવાન આમને શીખી આપી એટલે એ તો સરાજ હું લઈને બેઠો એને બધી ખબર છે કે આ ભલે ભાઈ વાળો લાવ્યો પણ આ ફોડી નહી હકે એટલે ઓલો શું પડે આ તો ફોડી હા લાય બાકા નો શું ફૂટે દિવાળી મૂકે ને ફોડે ને એટલે ઓલો એમ રાજી થાય કે આ ફાઇલ ડે ફોડ્યો ઓલો એમ રાજી થાય બોલો બહે વાળો લાવ્યો એ ફૂટ્યો આનું નામ ઈશ્વર ઈશ્વર ક્યાં તમારે ગોતો હશે મને તો મને એમ થાય મને એમ થાય આટલા બધા બેઠા ઈશ્વર જ બેઠા લ્યો તમને મારા નો દેખાતો એ તમારો પ્રશ્ન છે મને તમારા બધા એમ ભગવાન દેખાય છે બોલ મેં ક્યાં તમને લોન આપી છે હું બોલું છું તમે હા છો પૈસા આપ્યા મેં આનું નામ જ ઈશ્વર છે બાકી ઈશ્વર કઈ ગોતવા જ્યાં જવા મેળ નથી મેં ખટારો આખો ના આખી દુનિયામાં રખડ્યો બધા એક જગ્યાએ જ્યાં ને થાય કે અંદર આમ જ્યાં ને થાય કે દસ રૂપિયા આપો મેં ક્ષેના એ કે ટોકરો ઉગાડવાનો મેં કીધું અમારા રામજી મંદિર માં ચાર ટીગાઇશું તો કઈ પાસે જરૂર નથી આપડે જવાની ગોકુળમાં ગયા અમારા ચતુરભાઈ સાક્ષી જો પૂછો તમારે અમે ગોકુળમાં એક રૂમમાં બાપુ બેઠા હતા અમે કીધું માલપા કઈ કઈ દર્શન કર્યું માલપા ગયા તીંડોળો અને કૃષ્ણ ભગવાનની મૂર્તિ એક બાપુ બેઠા એ કે બે જાઓ અમે બધા બે ગયા મેં કીધા હારી વાત કરશે એ કે હો રૂપિયા લાવો જોખ્યાના કે કાનુડાને ઈસકો નાખવા તો મેં કીધું અમાર 100 રૂપિયા બગડે કાનુડાને નીંદર બગડે ભલે હું તો નાસ્તિક લાગો મેક નાસ્તિક છે તેમાં તો કાનુડો અહીંયા દ્વાર કે વિયો આવ્યો અહીં કાઈ છે નહીં કાનુડો અમારી ભેગો છે આ તો અમે કીધું તમે બધા મનાણાશો બાકી અમે તો આંટો મારવા આવ્યા છીએ આવીને આવી દુકાનો બાપુ આખી દુનિયામાં છે બાકી માં ને બાપ ને કાઈક જરૂર હોય ને તો બાપુ એને આપજો અને એને આપશો ને એ તમારું બાપુ ચોપડે ચડશે બાકી લાખો રૂપિયાના દાન કરો ને મા બાપ જો દુખી છે ને ક્યાંય તમારું મેળ નહીં પડે આપણી ગેરંટી અને આપણા ઘરમાં દીકરી હોય પત્ની હોય મા હોય કે બેન હોય આ ચાર છે ને શક્તિના સ્વરૂપ છે લખવું હોય તો લખી લેજો હું કોઈ મોટો એવો જ્ઞાની પુરુષ નથી પણ આ ચાર છે ને એ ચાર સુખી હશે ને બાબુ જિંદગીમાં કોઈ થી કઈ તકલીફ નહીં થાય આપડી પત્ની હોય કે આપણા ભાઈની પત્ની હોય કુળદેવી સાચી ઈ છે એનેથી કુળ વધે આપડી જે આ બેઠી છે ને ઈ કુળદેવી સો ટકા પણ આને દુખી કરો એટલે આ કુળદેવી બાપુ ખાવા ધાન ન રહેવા દઈએ આપડી ગેરંટી કુળદેવી આપડી છે ને ઘણા નથી કેતા કોઈ દીકરા લગન થયા હોય ને પછી દીકરા ની આવે ને એસી એસી વર ડોસ્યું હોય ને આમ એકા બીજું એકા બીજું આમ લીંબુ જેવડા જોડા અંબોડા કરીને એકા બીજું એકા હાલ તો હાલ તો બોલો છોકરા ને બહુ ચેટલું લાવી હાલ તો જોઈ આવી હવે ચેટલું લી આવી એના કરતા ચેટલું છોડીને આવી છે એ મારી માં તું જો

જોકે આપણે તો એ સારું છે બાકી મોટી જાય ને આમ હાલ્યા આવતા તો આપણને ખબર નથી પડતી બેન હાલ આવે છે ભાઈ હાલ આવે છે આટલી બધી ફેશન કરવાની ક્યાં જરૂર છે દેહના પ્રદર્શન હોય મારા બાપ અરે બાપુ જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂજ્યો ને ત્યાં દેશ ની આબરૂ દીકરીઓ રાખી છે મારા બાપ તમારા ઇતિહાસ ખોલીને જોવાની શૂટ ને તમે કહો તો તમને હવાર સુધી દાખલા આપો

આવડો મોટો ઇતિહાસ નો હોત આપણી પાસે જલા બાપા એ બાપુ એક ને બૈરું આપી દીધું કે બાપુ જોવે છે ને કે હાલ ઉપાય આ ને મારી તાકાત જોકે અત્યારે આપણે કઈ ખતરો કરવો નથી ને કરતા નહીં આપડી કઈ એવી ભલામણ છે એ નહીં માની એક વખત મેળ પીડ્યો એની પછી ડખે સડસી એટલે મહાપુરુષે કીધું કળયુગમાં કેવલ નામ આધાર જે સદગુરુ મારા નામ આપે ને એ નામ ના આધારે હાલ્યા જાવ કેવલ નામ આધારે નામ સમો વડે કોઈ નહીં જપ તપ તીર્થ ને યોગ નામે પાતક છૂટીએ નામે નાસે રોગ કઈ કરવાનું નથી સગાળ સાહેબ બાબુ દીકરો કાપ્યો તેદી સાધુએ કીધું કે હવે તમે વાંચ્યા થઈ ગયા ટૂંકમાં કહું કે મારે ખાવું નથી અને તે દી બાબુ સગાળ સાહેબ ભૂકો થઈ ગયા ને તેથી એક વાણિયાની દીકરી રણચંડી બને અને સગાળ કહે છે કે તમે બેહી જાવ હવે લગામ લાવો મારી પાસે બાપુ એક વાણિયા દીકરી કેવી રણચંડી થઈ છે અને એ અખિલ પ્રમાણ નો માલિક આમ હાલતો થયો અને એને બાપુ હિશોગ માય આડી ફરી હોય બાપુ બેમ્યા વગર નથી જવાનું ખડકી આડી કરી કેવું ચિત્ર છે